સુરતમાં હત્યાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર ડિંડોલી વિસ્તારમાં મહાદેવનગર નજીક અંશ નામના 22 વર્ષીય યુવક પર કૈલાશ અને તેના મિત્ર દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં અંશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. હુમલો કરી બંને હુમલાખોર ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત અંશને તાત્કાલિક જ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન અંશનું મોત થયું હતું. ઘટના બનતા જ તાત્કાલિક ડિંડોલી પોલીસ કાફલો તપાસ માટે દોડી આવ્યો હતો અને ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ તેમજ સોર્સિસની મદદથી તપાસ શરૂ કરી હતી. હત્યા થઈ છે તે અંશ એક જ મહિના પહેલા સુરત આવ્યો હતો. અગાઉ તે બારડોલી ખાતે નશામુક્તિ કેન્દ્રમાં સારવાર માટે ગયો હતો. સમગ્ર મામલાની વાત કરીએ તો હત્યારો કૈલાશ થોડા દિવસ પહેલા મહાદેવનગરમાં ફોન પર વાત કરતો હતો અને ત્યારે અંશ ત્યાંથી પસાર થયો હતો. તે દરમિયાન અંશે અપશબ્દો બોલ્યા હતા, જેથી કૈલાશ અને અંશ વચ્ચે બોલાચાલી થઈ હતી, પરંતુ અન્ય લોકો વચ્ચે પડતા મામલો શાંત થયો હતો. ત્યારે ફરી એકવાર બંને આમને સામને આવી ગયા હતા. ત્યારે પણ બંને વચ્ચે બોલાચાલી થતાં કૈલાશ અને તેના મિત્રે મળી અંશને ચપ્પુના ઘા મારી દીધા હતા. સમગ્ર મામલે પોલીસે બંને હત્યારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા.
मेरा नाम अंकित आनंद सिरसाट है और मेरा भाई जो है वो रात के 10 बजे के बाद है, वहाँ पे वो उसको किसने सामान मार दिया था तो वहाँ गिरा था। तो हम लोग जैसे उसको उठाने गए तो वहाँ वो हम लोग वहाँ से उसको हॉस्पिटल में लेके गए तो वहाँ उसको ना बोल दिया, बोले इमरजेंसी है बोले। तो हम लोग सिविल में इसको लेके आ रहे थे तो उतने में उसने दम तोड़ दिया।
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે 20થી 22 વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી, એ મહાદેવનગર 2, એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.